તો ગાઈસ, આ બધું કને કર્યું? જો મિત્રો, જોઈ શકો છો દીવાનું બધું મતલબ કે આવું થઈ ગયું મિત્રો. ગાઈસ, કો આવી જોવા જેણી કો અચાનક મિત્રો તમે આ જોઈને તમે ચોંકી જવાના જ છો. શું જોવાનું તો તમને બતાવું ફાઇનલી. ગાઈસ, સવાર પડી ગઈ, ખેતરમાં આવી જાય મંદિરે. જો મંદિરે મતલબ કે થોડો પેલી આ થોડું સાફ સફાઈ કરી દઈએ મંદિરની અને બસ લઈ લઈએ મિત્રો, અને દીવો કરવા જતા રહીએ અંદર મિત્રો. તો જય શ્રી કોતરમાં જય કોક મારા લખજો મિત્રો. તો ગાઈસ, મતલબ કે ખલીઓ હોય ને એ રહી પેલું એ કરી આવું બધું જો ભોય નાખી. જય શ્રી કોતરમાં જય કોકા મારા લખજો મિત્રો. માતાજીની દીવાબત્તી થઈ ગઈ મિત્રો, જો કમ્પ્લીટલી દીવાબત્તી થઈ ગઈ મિત્રો. બધું આપણે કમ્પ્લીટ કર્યું અને હવે જઈએ ખેતરે. તો કે ફટોફટ મંદિર આપણે વાંકી દઈએ. ઇસ મોટા ભાઈએ મતલબ કે અહીંયા સારું કામ કર્યું. કઈ ચપ્પલ કરીને ઊંધું નાખ્યું ખબર નહીં ગાઈસ, કૂતરું હોય કશું હોય. મોટા ભાઈ મતલબ કે અહીંયા ચકલો દોણા નાખ્યા તો ચકલો દોણા ખાય મિત્રો. ને આપણે જઈએ ખેતરે આવા. સવારનો સૂરજ ઉગ્યો મિત્રો, નવ વાગ્યાનો ટાઈમ. તો ગાઈસ, જઈએ આપણે આ બાજુ. જો અરે આપણા ખેતર ગાઈસ ના, અરે આપણે જઈએ ગાઈસ. જો ગાઈસ, હવે જઈએ આપણે ખેતરે અને ત્યાં જઈને બતાવું બધું તમને. તેમ કે ગાઈસ, તમારા સાથે રહીને તમારા સાથે મતલબ કે કનેક્ટ જ છું આપણો, મતલબ કે લાઈફમાં. તેમ કે આપણે ડેલી લાઈફમાં જે બધા વ્લોગ આવે છે એટલે તમે કોમેન્ટ કરશો તેવો આપણો બ્લોગ તમારો કોમેન્ટનો જવાબ મતલબ કે આપ્યા જેવો હશે તો આપી દઈશ મિત્રો. અને મારા સબસ્ક્રાઈબરો માટે આપણો અવેલેબલ અને આપણે મતલબ કે ડેલી બ્લોગ બનાવવાના સૌરવ જોશી જોડે મિત્રો. જો તો ગાઈસ, પોકે અહીંયા આજે આપણો ખેતર જે કાલ પાય વારી ના હજુ પેનો મતલબ કે અંદરથી ખેતર કાલ પાયો. અરે આ ગાઈસ, અરે કુંડી. તો ગાઈસ, અહીંયા મતલબ કે અરે બોરડી વાળું છે. તો ગાઈસ, બોર આવે મસ્ત મસ્ત, તમને બતાવજો.
પથરો ચડાવી દેવાય દેવાય જો. અને અરે હવે આટલો પથરો, એક બે અને આના ત્રણ પથરો ચડાયો.
ખતો ખેતો જ આઉટિંગ પહોંચી જાય. બરાબર.
અરે બે, અરે બીજો ત્રણી અને બે બારી.
હા, બરાબર બરાબર.
તો કહીશ બધો પથરો ચડાવીએ આટલા. જો એ અને ફોન આવ્યો, આપણે વાત કરી લઈએ ખાલી.
હજી એક સ્લાઇડ એક નેચું પતરું આજે જવા મારે.
તો કહીશ ફાઇનલી ચાર પત્રો નખાઈ જાય. ચાર એટલે ચાર નવ પાંચ, અરે છેલ્લી વધી હો છ એટલે મતલબ કે બીજો બાર તો નખાઈ બે એટલે આઠ પત્રો ટોટલી.
હા, કમ્પ્લીટ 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 આવ્યું. હા, હું જોઈ લ્યો.
તો
કમ્પ્લીટ કમ્પ્લીટ
કોઈ પણ કમ્પ્લીટ આવે એટલે બારે કમ્પ્લીટ જ આવે.
આટલો પત્રો નખાઈ જાય. બહારથી આપણે જોઈએ તો ગાઈસ જો બહાર પણ કમ્પ્લીટ પત્રો.
બરાબર, રેડી છે. હા, ના ના, બરાબર, રાઈટ છે, કમ્પ્લીટ હો.
અને પાછળ જોઈએ ને તો ગાઈસ પાછળ પણ પાછળથી કંઈક આ ટાઈપ, મતલબ હજુ દિવાલ ઉપર હજુ આવશે એટલો. તો પાછળથી કંઈક એ ટાઈપ. અને આપણે જે પતરા નંબર છ લગાવવા આવ્યો.
આવ્યો.
તો ગાઈસ આટલું તો રેડી થઈ ગયું.
વરસાદ આવે તો આપણે બધી ગેંગ તો હમાઈ જાય.
હવે મતલબ કો બે પત્રો બાકી રહ્યો, એ રહ્યો પડે સાઈડમાં જો અહીંયા.
હા,
તો ગાઈસ એ બે પત્રો સાઈડમાં પડે આપણો, એ લેતા આવીએ અને આટલો પત્રો રેડી કોમ મતલબ. તો કહીશ હવે જે બે પત્રો લઈ અને ઉપર આ બધી.
પેલું શું કહેવાય, કેબલ. હા, વચ્ચે બાર બાર આવી.
તો કઈ પતરું નખાઈ ગયું હો. જો એ બતાવું તો કંઈક આ ટાઈપ, એ આ જો કંઈક આ ટાઈપનું હાલ તો અંધારો થઈ ગયો હો, પતરો ઢોકાઈ જાય. હવે આવશે છેલ્લું લાસ્ટ પતરું, પછી તમને બતાવું કમ્પ્લીટલી અંધારો થઈ જાય ને એટલે.
બરાબર.
તો કઈ લાસ્ટ આવી ગયું પતરું, જો એ
પતરા ઉપર આવી જા દીકરા.
લાસ્ટ પતરું આવી ગયું, છેલ્લું પતરું આવી ગયું જો. તો કઈ ઓયડીનું કામ કમ્પ્લીટલી રેડી. જો લાઇટ કરવી પડશે હવે. ઓયડીનું કામ રેડી, પથરો પથરો નખાઈ જાવ, ખાલી શીલા ભરાવાના હી, એટલો ભરાઈ જાય એટલે કમ્પ્લીટ રેડી. તો ઘણી મોટી ઓયડી બની જશે ગાઈસ.
કમ્પ્લીટ રેડી આવી ગયો.
આ બાજુ મમ્મી ચા બનાવો અને સામે આપણે પાણી લાવીને આપ્યું ગાઈસ. આપણે આ બાજુ છીએ તો ઓયડીનું કામ રેડી થઈ ગયું ગાઈસ. તો આપણે આ બાજુ બતાવવાનું તમને કંઈક યુનિક, તો શું બતાવવાનું? તો જો આજે આપણે ઠીક કરી, મતલબ કે હોચ કર્યું કદાચથી ખોદી ખોદીને બધું કમ્પ્લીટલી પ્લે કરી, ચમકો ભય પડે એવું હતું. અને તમને યુનિક વસ્તુ બતાવું ગાઈસ. તો તો ગાઈસ આમાં જો ખેતરમાં લાવ્યો તમને અહીંયા, તો ગાઈસ અહીંયા વાયા હી મૂળા, જો મૂળા વાયા હી. આ બાજુ મેથી હ, બસ પાલકથી લઈને બધો સામાન વાયો અહીંયા. તો ગાઈસ ઘણાનો તો આપણો નોમ નહીં આવતો, જેમ કે આપણો ખેતરમાં ઘણી વસ્તુ આવડતી નહીં ગાઈસ. તો જો તો ગાઈસ હવે આપણે ઉપર આ જેવું બધું ખોલ્યું તરત જોવા મળ્યું અચાનક આવું. હા જો પણ ગાઈસ અરે કો નહીં, અરે એક કરબલી હે મિત્રો જે નીકળી અહીંયાથી.
પછી ધીમે આપણા જેવું હજી લોટ આવે મને
તો ગાઈસ હવે આપણે જઈએ પેલી બાજુ અને ઓ ગાઈસ નાઠી નાઠી ગાઈસ જઈ જો જતી રહી ગાઈસ કો.
એટલે કે આવું તો મેં આજે જ જોયું કે તમારે મારા હાથમાં કે આ દીકરો
તો ગાઈસ મતલબ કે અત્યારે આપણો ટોકર નાખવાનો હો. તો ગાઈસ તગારી તો ઉપર હો યાર, આપણે ખોરતા હતા ત્યાં તો. તો ગાઈસ જો આ મતલબ કમ્પ્લીટલી ક્લિયર કર્યું. આમાં વીસ ટોકરનો પંદર ટોકરનો માલ બનાવવાનો હો, તો એ આપણો જ બનાવવાનો એવો મિત્રો સમજ્યા તમે. તુમ કહો ઓયડી તો રેડી થઈ જાય અંદરથી. જો ગાઈસ ઉપરથી જો ઓયડીનું બધું કામ ચાલુ હો, ઓયડી રેડી થઈ ગઈ હો. હવે મોચો બોચો લાઈન ખાલી બેહવાનો શાંતિથી, અને આનું પૂરણનું બધું કામ કરવાનું બાકી છે ગાઈસ.
તો ગાઈસ ફાઇનલી મતલબ કે ઘણું બધું કામ કર્યું હો અને તમને બતાવું ત્યાં જઈને. તો ગાઈસ મતલબ કે એક બાજુના બે થોર લેવરાઈ જાય, પિલ્લર બોલે ને એના મતલબ તમને એ પિલ્લર બતાવી દઉં હાલ. તો ગાઈસ પિલ્લર તમને અહીંયાથી આટલે જોવા મળશે. જો એ બે થોર લેવરાઈ જાય અને બસ આપણે કર્યું. જો એ પણ પોણી સોટી મિત્રો આપણે એટલા બધા પોણી સોટી હો. તો કઈ જો ડેમો ખાલી બતાવો તમે. તો પોણી સોટ્યું મિત્રો અંદર અને અંદરથી ઓડી કંઈક આ ટાઈપની થઈ ગઈ બારી બધું થઈ. અને બીજું કામ આપણે એ કર્યું કે આરી બનાવીને રાખ્યું, પણ એક મોટી પ્રોબ્લેમ એ થઈ ગઈ હે મિત્રો કે કારીગરો જો આવ્યા નહીં, એ જ પ્રોબ્લેમ મતલબ કે ત્રણ વાગે તો. તો કહીશ હવે હાલ તો આપણે જઈએ. હા જો આ ભાઈએ મોટા ભાઈએ પેલું ફલવી નાખ્યો આખો, કેમ કે અહીંયાથી લાઇટ લેવાની ને એટલે મિત્રો. તો ગાઈસ વાગી ગયા ત્રણ અને અહીંયા આપણે બેસીએ અને વિડીયો એડિટ કરીએ. ગાઈસ આટલો કોમ પહોંચ્યું હો, આટલે અહીં મતલબ કે સિમેન્ટ આવે ત્યાંથી ટ્રાન્સફર થઈને આટલા આવે. જો આપણે ચલો ભાઈ પીપળા ઉપર ઉભા. ફાઇનલી ગાઈસ આ બાજુ કોમ ચાલુ હો. જો ઈટીઓ પડી થોર લીધા એ બધું કોમ ચાલુ ગાઈસ. તો આપણે હવે ટોકર લઈ લઈએ અને જો ટોકર ટ્રાન્સફર કરી દઈએ નીચે, નીચેથી ટોકર આવે, સામાન આવે અને આપણે અહીંયાથી આપી દઈએ ઈંટને બધું.
ટોકર લેજો બડા.
તો કઈ જો પપ્પા ટોકર ભરીને આ લઈ આપણે અહીંયાથી આ લઈ લઈએ અને આપીએ ઉપર વીરમાકાન. જો એટલે આટલું કોમ પટી જાય કમ્પ્લીટલી. જો અથવા લીધેલો જો ઘણું ઘર ખરું કોમ તો પટી ગયો મિત્રો, જોઈ શકો છો. અને આપણે કોઈને લેવાના નહીં વિડીયોમાં. તો કઈ જો કમ્પ્લીટલી કોમ પટી ગયો અને આ બાજુ જો પીપળો બીપળો મતલબ કે માલે પટી ગયો, કોમ પટ્યું બધું, ઈટીઓ પટી જાય ગાઈસ. ઈટીઓ રોડવાઈ તો મતલબ કે કમ્પ્લીટ ઈટીઓ ચાલી રહી. ઉપર ખાલી પાંચ છ વધીએ છે ઈટીઓ, વધારે નહીં. અને ગાઈસ તગાર ઉપરથી પડ્યું ઓનલાઈન, કોઈ વાંધો નહીં ગાઈસ. આટલો માલ એટલો પટાઈ દઈએ આપણે. જો અરે આપણે અને અરે માલ પટાઈ દઈએ ગાઈસ આપણે. મહેમાન પણ આવે તો મહેમાન બતાવીએ આપણે તમને આવી એટલો. તો કઈ સાસુ અને સસરા જે આવ્યા ગઈ તો જો આ પેડાની પ્રસાદ હતી રે માતાજી ચડાવી અને હવે જઈએ આપણે ત્યાં. તો કઈ એરિયા કઈ બાજુ ખબર? એરિયા જો સામે તમને બતાવું. એમ કે હાલ તો આપણો નહીં બનાવી છે પાયણ જઈને તો, પણ જો સામે એ અહીં સામે જો ફરી રહી તો ત્યાં સસુરજી ગાઈસ. અને બતાવું ગાઈસ તો જો સાસુમાં પણ બતાવું તમને.
પછી ત્યાં એ બાજુ ફરી રહ્યા ગાઈસ, અને સામે ઓરડી મતલબ કે દેખાય કોમેન્ટ કરજો. અને આ બાજુ જો એ ચશ્મા બેઠો છે અહીંયા, એ બેઠો છો સામે બેઠા. હા,
આજનો બ્લોગ આપણે અત્યારે જ પૂરો કરીએ. અને ગાઈસ, આજ સાસુ સસરા આવ્યા હતા એટલે મતલબ કે બ્લોગ એટલો બધો બનાવે નહીં, પણ અત્યારે આપણે પૂરો કરીએ, કાલે ફરી બનાવશું. જય માતાજી.